Mehsana મહાનગરપાલિકાના આર એન્ડ બી વિભાગે ફરી એક વખત પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. એક વખત જ્યારે દેવાળું ફૂંક્યું ત્યારે તો એવું લાગ્યું કે કદાચ આ આર એન્ડ બી વિભાગના અધિકારીઓમાં બુદ્ધિ હશે તો બીજી વખત આવી ભૂલ નહીં કરે, પરંતુ આમણે તો ફરી ફરી જૈસે થે વૈસે કે વૈસે એવી ને એવી બુદ્ધિનો દુરુપયોગ પાછો કર્યો. કર્યું શું? પહેલા આવી ઘટના હતી કે રેલિંગ એક સાઈડ હતી, રામોસનાથી માનવાશ્રમ ચોકડી વિસનગર વડનગર જવાનો રોડ છે, અહીંયાથી રામોસના ચોકડી આપણો આંબેડકર બ્રિજ ચડીએ એ જગ્યાએ રેલિંગ નહોતું, કોઈ કારણોસર આગળ તૂટી ગયું હશે એટલે પછી એમને મરામત ન કરે એટલે રેલિંગ એમના એમ હતું જ નહીં. એટલે ભારે વાહનો આગળ જાય ને પછી આગળ રેલિંગ આવે એટલે એ દોઢ કિલોમીટરથી એ વાહનો રિવર્સ લઈને પાછા આવે. એ ઘટનાને તો હજી વાર નથી થઈ, પ્રકાશિત થયો અહેવાલ પ્રકાશિત એમના ધ્યાનમાં આવ્યો, એ કામકાજ પૂરું કરી દેવામાં આવ્યું. હવે પાછું બુદ્ધિનું દેવાળું એ લોકોએ ક્યાં ફૂંક્યું કે એક સાઈડની જે રેલિંગ છે એ મોટી કરી દેવામાં આવી અને એક સાઈડની નાની કરી દેવામાં આવી. એટલે કદાચ જો રેલિંગ એક સાઈડથી મોટી કરી દેવામાં આવે તો ભારે વાહનો મોટી રેલિંગ છે એ નીચેથી તો જતા રહેવાના છે, પરંતુ આગળ જેની નાની રેલિંગ છે ત્યાં બિચારા વાહન ચાલકોને ડખવું પડે. એટલે પાછા શું કરે, દોઢ કિલોમીટરથી પાછા એ લોકો રિવર્સ આવે, એટલે રિવર્સ આવે એટલે ટ્રાફિકની સમસ્યાઓ. આંબેડકર બ્રિજ છે, બ્રિજ પર ટ્રાફિક સર્જાય, અમુક લોકો જે જો સ્પીડમાં જતા હોય તો અકસ્માત સર્જાય તો નવાઈની વાત નહીં. એટલે આ લોકો આર એન્ડ બી વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ ખબર નહીં શું કરી રહ્યા છે કે એક વખત તો પ્રકાશિત થયો અહેવાલ ત્યારે ઊંઘમાંથી જાગ્યા, ફરીથી પાછી ઊંઘ આવી ગઈ, ઝબકું આવી ગઈ, શું થયું, પાછી એની જ ભૂલ એમણે કરીને મૂકી છે. દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે એક વાહન ચાલક છે કે જે એનું એનું વાહન જ તમે જુઓ કે કેવડું મોટું છે અને એ વાહન લઈને દોઢ કિલોમીટર એ રિવર્સ લેવાનો છે, એટલે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાવાની છે. ટ્રાફિકની સમસ્યા સાથે ક્યાંક અકસ્માતનો ડર પણ રહે અને વાહન ચાલકો પરેશાન થાય તો અલગ નહીં. આ ભૂલ કોની? રોડ અને બિલ્ડિંગ વિભાગની. કારણ કે એક વખત થાય તો આપણે માનીએ કે આ ભૂલ છે, વારંવાર થાય તો પછી એને ભૂલ ગણાવી કે પછી એમની મનમાની ગણાવી. કારણ કે રેલિંગ પહેલા નહોતું તો રેલિંગ નાખ્યું, રેલિંગ નાખ્યું તો એકનું નાનું કરી દીધું, એક બાજુનું મોટું કરી દીધું. બોર્ડ લગાવવામાં આવ્યું છે કે ભાઈ આ ભારે વાહનો અહીંયાથી પ્રતિબંધિત છે, એટલે ભારે વાહનો અહીંયા જઈ શકે નહીં. વાહન ચાલકે જોવાનો નથી કે ભારે વાહન જશે કે નહીં જાય, તો રેલિંગ જોવાનો છે કે ભાઈ રેલિંગમાંથી મારું વાહન જાય છે કે નહીં. એટલે પેલા ભાઈએ એનું વાહન જાય એમ પ્રમાણે અંદર તો આવવા દીધી, પણ અહીંયા આગળ આવીને જોયું તો રેલિંગ તો બહુ નાનું છે, એટલે ભાઈ પાછા ઊંધા રિવર્સ કરીને બીજા રસ્તાથી હવે જશે. એટલે આ ઘટના છે mehsana મહાનગરપાલિકાની કે જ્યાં મહિને મહિને બુદ્ધિનું દેવાળું આર એન્ડ બી વિભાગ ફૂંકે છે. હવે તમે શિવાલા સર્કલ છે, બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે. આ સાઈડથી ચડવાનું અને ઉતરવાનું બંને બ્રિજ કમ્પ્લીટ છે. વચ્ચે ભારે વીજ લાઈન જાય છે અને વચ્ચેનું કામકાજ, જે મેઇન બેઝ હોય, વચ્ચેનું કામકાજ હજી બાકી છે. ઉતરવાનું ઢાળ ઉતરવાનું અને ઢાળ ચડવાનું કામ થઈ ગયું છે. હવે આ એ આરએનબી વિભાગની ભૂલ. આકૃતિઓ દોરી દોરીને તૈયાર થઈ જાય છે, ટેન્ડરો પાસ થઈ જાય છે, પૈસા આવી જાય છે અને પછી ખબર પડે છે કે અલે રે, અમે તો આ ભૂલ કરી દીધી. એટલે આ લોકો હવે ટેવાઈ ગયા છે કે જનતા શું કહેવાની છે, જનતા આખરે સવાલ પૂછશે, થોડી હેરાન થશે, પરેશાન થશે, બીજું જનતા કઈ ઉખાડી લેવાની નથી. એટલે આ બધા લોકો પોતાની હવે મનમાની કરવાનું ચાલુ કરી દીધું છે. જુઓ ખાલી બુદ્ધિનું દેવાળું આરએનબી વિભાગે કેવી રીતે ફૂંક્યું છે.